નમસ્તે. આજે એક મજાની પ્રવૃત્તિ કરીએ. હું જે વાક્ય બોલું ને તે તમારે બોલવાનું છે. પહેલા આપણે ધીમેથી બોલીશું, પછી ઝડપથી બોલીશું. કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો પાપડ. લાલા ગોપ ગોપમદાસ, લીલા લાલ દાસમદાસ. લાલા ગોપ ગોપમદાસ, લીલા લાલ દાસમદાસ. કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા. કાચા કાચા આપો પાછા, પાકા પાકા રાખો કાકા. પાંચ પાપડ કાચા કાકા, પાંચ પાપડ પાકા કાકા, પાંચ પાપડ કાચા કાકા, પાંચ પાપડ પાકા કાકા. રાત આવે દિવસ ભાગે, દિવસ ભાગે રાત આવે, રાત આવે દિવસ ભાગે, દિવસ ભાગે રાત આવે, રાત આવે દિવસ ભાગે, દિવસ ભાગે રાત આવે.
રાત આવે દિવસ આવે, દિવસ ભાગે રાત આવે.
રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ. રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ. રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ.
રામ રાજા લાવે રાજા રામ.
રામ રાજા રાજા રામ, રાજા લાવે વાજા રામ.
રામ રાજા લાવે.